Amreli જિલ્લામાં ભાજપના બે કાર્યકરો વચ્ચે મારામારી થઈ હતી, જેને લઈને amreli જિલ્લામાં ઘેરા રાજકીય પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે amreli જિલ્લાના સાંસદ નારણ કાછડિયાના ઘરે મિટિંગ યોજાઈ હતી. amreli ભાજપમાં કકળાટની બનેલી ઘટના બાદ ભાજપનું મોવડી મંડળ હરકતમાં આવ્યું છે. amreli જિલ્લાના ભાજપના પ્રભારી હકુભા જાડેજાએ amreli જિલ્લાના પાંચ ધારાસભ્ય અને amreli જિલ્લાના નેતા સાથે બેઠક યોજી હતી, જેમાં સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાળા, amreliના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા આ મિટિંગમાં હાજર રહ્યા હતા. આમ amreli જિલ્લામાં મારામારીની જે ઘટના બની તેને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે મિટિંગમાં amreli જિલ્લાના તમામ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપતા જણાવ્યું હતું કે amreli જિલ્લાના તમામ નેતાઓ સાથે છે અને આગામી દિવસોમાં ભાજપના નેતા ભરત સુતરિયાની જંગી બહુમતીથી જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કાર્યકરો વચ્ચે થયેલી મારામારીની ઘટના બાદ પ્રભારીએ જણાવ્યું હતું કે એ ઘટના બને બંને પક્ષની પર્સનલ ઘટના હતી. આ ઘટનાને ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી.
નાના મોટા એ લોકોને પ્રશ્ન હશે, એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધાએ જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે નહીં, કોઈ પણ ફરિયાદો પણ એમાં થઈ નથી. આપણે બધા જોયું હશે બધું.
amreli જિલ્લાના સરકારમાં હતા ત્યારે અને અત્યારે પ્રભારી તરીકે હકુભાના નામથી પ્રેમથી ગુજરાત આખું જાણે જાડેજા સાહેબ જે ભારતીય જનતા પાર્ટીની આજની પરિસ્થિતિ અંગે વાત કરી. ઉમેદવારની પસંદગી વખતે પણ અગાઉ ખૂબ આવી ચર્ચાઓ થઈ, ત્યારે પણ મને અલગ અલગ કેસના માધ્યમથી પૂછવામાં આવેલું કે તમારા ઉમેદવારનો ચહેરો કયો, ત્યારે પણ મેં એક જવાબ આપેલો અને એ જવાબ આજે છે, કાયમ રહે કે ભાજપનો ચહેરો કમળ, કમળ લઈને જે કોઈ આવે એ અમારા ઉમેદવાર. એને અત્યાર સુધીમાં amreli જિલ્લામાં લીડ મળી હોય એ કરતાં વધુ લીડ અપાવીને જીતાવવા માટે અમે કમર કસીને કામ કરીશું. આ વાત ચૂંટણીના ઉમેદવારો જાહેર થયા પહેલાં કરેલી, ઉમેદવાર નક્કી થયા પછી પણ એ જ વાતને હું દોહરાવું છું.
પહેલાં તો અસંતોષ શબ્દ જ હટાવી, અસંતોષના કોઈ ભેગા જ ન થશે. દિલીપભાઈને ન્યાય તો નેતા છે અને નેતાએ જે જમણવાર કર્યું હતું, બાપુ આવતા હતા એટલે બધા ત્યાં જમવા માટે ભેગા જ હતા.
તો ઉમેદવારનો ખુલીને વિરોધ કરવામાં આવ્યો, રોકવામાં કેમ ન આવ્યા?
અને નહીં નહીં અને બધા જ એમાં અસંતુષ્ટ હોય તો બધા થોડા હોય અસંતુષ્ટ, એટલે બધા જ સંયુક્ત રીતે ભોજન લેવા ગયા હતા.
ઉમેદવાર સહિત.
ઉમેદવાર સહિત.
અને ઉમેદવાર પોતે ત્યાં અમારે હતા. અસંતુષ્ટ હોય ત્યાં ઉમેદવાર હોય?
હા હોય.
એટલે એ જ પ્રશ્ન પહેલા કરો, ઉમેદવાર હોય ત્યાં અસંતુષ્ટ કોઈ ન હોય. તો અસંતુષ્ટ amreliમાં છે જ નહીં. પહેલા તો કોઈને ક્યારેય અસંતોષ કે અસંતુષ્ટ ભારતીય જનતા પાર્ટીમાં નથી.